ગરમીથી બચવા તળાવમાં ન્હાવા પડેલા બે યુવાનો ડૂબી જતા મોત નીપજ્યા છે. શહેરા તાલુકાના સાચીવાવ ગામના તળાવમાં બે યુવાનો ઊંડા પાણીમાં ડૂબી જતા મોત થયા છે. ચાર યુવાનો ન્હાવા પડ્યા હતા, જેમાંથી બે યુવાનોના ડૂબી જવાથી મોત થયા છે. સ્થાનિક લોકોએ તળાવમાંથી મુકેશ ખાંટ અને સંજય ખાંટ નામના યુવાનોની લાશને બહાર કાઢી હતી. પોલીસે બનાવ સ્થળ ઉપર જરૂરી કાર્યવાહી હાથ ધરી બંને યુવાનોની લાશને પોસ્ટમોર્ટમ માટે શહેરા રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપી છે. રિપોર્ટ પાર્થિવ દરજી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Panchmahal.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.